નમસ્કાર દર્શક મિત્રો, હું ભૂમિકા, આપ જોઈ રહ્યા છો the Loksatta. તેલંગાણામાં ચોરીનો એક વિચિત્ર કિસ્સો બન્યો છે, જેને સાંભળીને તમે આશ્ચર્યથી હસવા લાગશો. એક વિડીયો સોશિયલ મીડિયા પર જોરદાર વાયરલ થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં વિડીયોને 88.3Kથી પણ વધારે વ્યૂઝ મળી ચૂક્યા છે. ઘટના તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લાના મહેશ્વરમમાં એક ઘરમાં બની છે. ઘટના કંઈક એવી છે કે એક ચોર ચોરી કરવા માટે ઘરમાં ઘૂસે છે. બધું ફેંદી લીધા બાદ પણ તેને કંઈ જ કિંમતી વસ્તુ હાથ નથી લાગતી અને તેને ઘરની નબળી આર્થિક સ્થિતિનો ઇશારો કરતા તે કેમેરા સામે જુએ છે. બાદમાં ચોર નિરાશ થાય છે અને રસોડામાં જઈને ફ્રીજમાંથી પાણીની બોટલ કાઢીને પાણી પણ પીવે છે. અને આ વિડીયો આટલો બધો વાયરલ થવાનું કારણ એ છે કે જ્યારે આ ચોર ઘરની બહાર નીકળે છે તે પહેલાં તે ટેબલ પર ખિસ્સામાંથી કાઢીને 20 રૂપિયાની નોટ મૂકે છે. આખી આ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ જાય છે. હવે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ X પર શેર કરવામાં આવી રહ્યો છે આ વિડીયો. Police અને મકાન માલિકે ફૂટેજ જોયા ત્યારે મામલો પ્રકાશમાં આવ્યો હતો. આ અંગે પ્રતિક્રિયા આપતા એક યુઝર લખે છે, ભાઈ વિચારે છે કે જે ઘરમાં CCTV છે પણ પૈસા નથી તે ગરીબ છે. તો અન્ય યુઝરે વિડીયો પર પ્રતિક્રિયા આપતા લખ્યું, બહુ જ દયાળુ ચોર. અને ત્રીજાએ કહ્યું, રસોડામાં કેમેરો કેમ છે અને કેવી રીતે ખબર પડી તેને કે રસોડામાં કેમેરો છે? ત્યારે થોડો સમય અગાઉ પણ આવો જ વિચિત્ર કિસ્સો નોઈડામાં બન્યો હતો, જ્યાં એક ચોર ટોળકી નોઈડા સેક્ટર 25માં એક ઘરમાં 3 લાખ રૂપિયાના દાગીનાની ચોરી કરે છે અને ત્યારબાદ ટોળકીએ એ જ ઘરમાં ઘૂસીને પહેલાં પકોડા બનાવ્યા હતા અને પછી તે પકોડા ખાધા અને પછી પાછો તો આરામ પણ કર્યો. લો બોલો. આ સાથે ચોરોએ બાથરૂમમાં બીડી પીધી, પાણી પીધું અને પાન થૂકીને ચાલ્યા ગયા. મિત્રો, આવા કિસ્સાઓ ભાગ્યે જ સાંભળવામાં આવે છે, ત્યારે આવી વિચિત્ર ઘટના પર તમારી શું પ્રતિક્રિયા છે ચોક્કસથી અમારા કમેન્ટ બોક્સમાં જણાવશો. ફરી મળીશું આવી જ અટપટી વાતો સાથે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.